બ્રાહ્મણો ખેતી અને વ્યાપાર કરતો હોય તો તે વૈશ્ય બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણ આજીવિકા માટે માત્ર ખેતી જ કરતો હોય તો તે ક્ષુદ્ર બ્રાહ્મણ કહેવાય. પહેલેના લોકો હતા તે નદી કિનારે નાવા જતા હતા. શા માટે? એમને તે પણ સારું ફળ મળે. એક સવારના ઉઠીને સારું સ્નાન કરો ને તે પણ આપણા માટે ગુણકારી છે. તો હાલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું iisshan shastri માં દિલથી સ્વાગત છે. તો આપણે ઘણા દિવસો પછી પાછી મુલાકાતે આવી ચૂક્યા છે, કેમ કે વચ્ચે થોડોક કારણના કારણે, કામના કારણે થોડીક પ્રોબ્લેમ્સો હતી ફ્રેન્ડ્સ, એટલે 2 મહિનાથી 1 મહિનાથી વીડિયો અપલોડ ન થયો હતો. પણ કંઈ વાંધો નહીં, iisshan shastri તમને જાણકારી માટે ફરીથી આવી પહોંચ્યા છે ને તે જાણકારીનો તમે સ્વીકાર કરો. તો આજે આપણે જાણીશું શિવપુરાણના અધ્યાયની વાત કરીશું, સરસ મજાનો વિચાર અને આચાર પર. એ અધ્યાયનું નામ છે ધર્મમય આચાર અને ધર્મમય વિચાર. આ અધ્યાય સરસ મજાનું આપણને શીખવે છે જીવનની અંદર. ઋષિઓ બોલ્યા, હે સુત, સમજો માણસોને જેનાથી લોકોને જીતી શકે છે તે સદાચાર અમને હવે સંભળાવો. સાથે સાથે સ્વર્ગ આપનારા ધર્મમય આચાર અને નરકમય આચાર અમને પણ વિસ્તારપૂર્વક કહો. એટલે આમાં શાસ્ત્રમાં આપણું કીધું છે, સુત બોલ્યા, હે વિદ્વાન બ્રાહ્મણો, સદાચાર, વેદ અને વેદાચાર આ ત્રણેય ગુણો હોવાથી જોઈએ. આ ત્રણેય ગુણો હોવા જોઈએ. પહેલું કીધું ગુણ ધરાવનારો દ્વિજ કહેવાય છે અને માત્ર વેદાંત આચરણોને પાળે છે તે પ્રિય કહેવાય છે, વિપ્ર કહેવાય છે. બીજો, વેદો જાણનાર અને નિત્ય રાજાની સેવા તત્પર રહેવાથી ક્ષત્રિય બ્રાહ્મણ કહેવાય છે. બ્રાહ્મણો ખેતી અને વ્યાપાર કરતો હોય તો તે વૈશ્ય બ્રાહ્મણ કહેવાય છે. એટલે એમ કીધું, જેટલા પણ વેદા આનો અભ્યાસ કર્યો છે તે વિપ્ર કહેવાય. એટલે બ્રાહ્મણ સંસ્કૃતિ ભાષામાં તેને વિપ્ર કહેવાય. અને બ્રાહ્મણ આજીવિકા માટે માત્ર ખેતી જ કરતો હોય તો તે ક્ષુદ્ર બ્રાહ્મણ કહેવાય છે. ઈર્ષાળુ અને બીજા પ્રત્યે દ્વેષ કરનાર બ્રાહ્મણો ચંડાળ બ્રાહ્મણો કહેવાય છે. એટલે કે ટીકા કરતો હોય, એકબીજાના માટે ખોટું બ્રાહ્મણો માટે બોલતા હોય, તો તે બ્રાહ્મણો દ્વિજ બ્રાહ્મણો કહેવાય. ક્ષત્રિયો મનુષ્ય પોતાના કલ્યાણ અર્થે પરોઢીને ઉઠી પૂર્વ દિશા તરફ મુખ રાખી દેવો, ધર્મ, અર્થ અને તેની પ્રાપ્તિ માટે ઉપાયો તેમજ પોતાના આવક તેમજ ખર્ચોને વિચાર કરવો. દરેક સવારે ઉઠીને અનુક્રમે આઠમા દિશા તરફ મુખ રાખી તેના ફળ આ પ્રમાણે મળે છે. એટલે આઠમે દિશા એટલે આઠે આઠ તરફ સવારમાં ઉઠીને પ્રાર્થના કરવી, આઠે આઠ દિશા તરફ મુખ રાખવું. આયુષ્ય, દ્વેષ, મરણ, પાપ, ભાગ્ય, રોગ, પોષણ, શક્તિ, રાત્રિનો છેલ્લો પ્રહર, ઉષકાળ જાણવો, અડધો પ્રહર સંધિકાળ મનાય છે. આ સંધિકાળમાં ત્રણેય વર્ણના દ્વિજ શૌચક્રિયા કરવી. શૌચ માટે સમજ્યું મનુષ્ય જળ, અગ્નિ, બ્રાહ્મણ અને મંદિરો સામે બેસવું નહીં. મળત્યાગ કરી બાદ તે મળને જોવું નહીં. તે પછી તે સ્થળેથી ઉઠીને જળાશય પાસે જઈ પોતાની સાથે આ માત્રમાં આવેલા જળથી જળાશયની બહાર તે ભગવાનની શુદ્ધિ કરવી. અથવા દેવો, પિતૃઓ તથા ઋષિઓના તીર્થોમાં ઉતર્યા વગર અન્ય કોઈ નાના જળાશય આગળથી માટી લઈ 7, 5 અથવા 3 વાર માટી લગાવી ત્યાંના જળથી એ ભાગને શુદ્ધ કરવો. આ પ્રમાણે અંગ શુદ્ધિ કર્યા બાદ હાથ પગ બરાબર ધોઈ 8 વખત કોણાના કરવા. ત્યારબાદ કોઈ પણ વૃક્ષના પણ ડાળી કે દાંતણથી સારી રીતે દાંત સ્વચ્છ કરતા પછી ધોયેલું સ્વચ્છ વસ્ત્ર લઈ તેને ધારણ કરવું અને ખભા ઉપર ઉત્તરીય વસ્ત્ર ખેસ ધારણ કરવું, કેમ કે દરેક કર્મમાં એની જરૂરત રહે છે. સમજુ માણસે સ્નાન કર્યા પછી સ્નાન કરતી વખતે પહેરેલું વસ્ત્ર પવિત્ર નદી કે તીર્થ આદિના જળમાં ધોવું જોઈએ. એટલે કોઈ પણ આપણે પહેલાના લોકો હતા તે નદી કિનારે નાવા જતા હતા. શા માટે? કે જેમને તે પણ સારું ફળ મળે. એક સવારના ઉઠીને સારું સ્નાન કરો ને તે પણ આપણા માટે ગુણકારી છે. પિતૃઓની તૃપ્તિ માટે નીચોવવું અને સૂકવા નાખવું. આ વિધિ બાદ જબાલ ઋષિએ ઉપનિષદમાં કહેલા ઓમ અગ્નિ રતિ ભસ્મ એમ મંત્ર બલી ભણીને ભસ્મ વડે ત્રિપુંડ લગાવવું. બ્રાહ્મણો ભસ્મનો ત્રિપુંડ કરે ને શા માટે કરે છે? આપો હિષ્ઠામયો ભવસ્તાન ઉર્જે દધાતન મહેરણાય ચક્ષુષી. આ મંત્ર મસ્તક પર માર્જન કરવું અને યશ્ય ક્ષયાય એ મંત્ર ભણીને પગ પર સંધિ ભાગો પર પ્રક્ષય ક્રમવાર કરવું જોઈએ. પ્રથમ ભાગે પ્રક્ષય કરવું, પછી પ્રક્ષય એટલે છાંટા નાખવા મસ્તકે, પછી હૃદયે વળી પાછું પાગે, પછી હૃદયે, પછી મસ્તકે, આમ ક્રમવાર ઋષિઓ ઋચાના ચરણોને બોલતા પ્રક્ષય માર્જન કરવું. એને વિદ્વાનો મંત્ર સ્નાન કરે છે. ક્યારેક અપવિત્ર વસ્તુઓ સહેજ પણ સ્પર્શ થયો હોય, શરીર અસ્વસ્થ હોય, આ યાત્રામાં જળનો અભાવ હોય ત્યારે આવું મંત્ર સ્નાન કરી શકાય.
અધ્યાય બહુ લાંબો છે, એટલે આજના અધ્યાય માટે ટૂંકનો અધ્યાય એટલા માટે કે અધ્યાય બહુ લાંબો છે, એટલા માટે આપણે આજે ટૂંકમાં સમજ્યું. બીજો અધ્યાય આપણને પાછો જોવા મળશે થોડાક દિવસની અંદર. તો આપણે ફરીથી મળીએ. આવી રીતે મારા વિડીયો વોચ કરતા રહેજો. તો ફરીથી આપણે મુલાકાત લેશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આ વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર જરૂરથી કરજો ને તમારા બે પરિવારને ભેગા મળીને બતાવજો ને જ્યાં વધારેથી વધારે આને શેર કરજો, જેથી કરીને તમને પણ શિવપુરાણનું ફળ પ્રાપ્ત થાય ને તમારા લીધે કોઈક બીજા વ્યક્તિને ફળ મળે એવી આશા કૃપા કરજો. આપણો એક જ હેતુ છે કે શિવપુરાણનું જ્ઞાન તમારા ઘરની અંદર પહોંચે અને તમારું જીવન અંદર કલ્યાણ થાય એવી જ મારી કૃપા છે. હું પણ જ્ઞાન લેઉં છું, હું પણ બધાને સમજાવું છું, તેવી જ રીતે તમે પણ બધાને કહો, તમે પણ વિચારો. લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરના મત ભૂલના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, ઓમ નમઃ શિવાય. Bye friends.